પોરબંદરમાં સ્ત્રી કેન્સર જાગૃતિ સેમિનાર યોજાયો. પોરબંદરમાં તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી જૂનાગઢની સમન્વય હોસ્પિટલ, જે સૌરાષ્ટ્રની સૌથી મોટી એકસો પચાસ બેડની હોસ્પિટલ તથા પોરબંદરની સેવાભાવી સંસ્થા શ્રી અશ્વિન ભરાણીયા ચેરિટી ફાઉન્ડેશન સંચાલિત આશા હોસ્પિટલ દ્વારા સ્ત્રી કેન્સર જાગૃતિ સેમિનારનું આયોજન થયેલ હતું, જેમાં પોરબંદર તથા આસપાસના વિસ્તારની સ્ત્રીઓ માટે કેન્સરથી બચવાના ઉપાય અને તેના લક્ષણો અને કેન્સર થયા પછીની સારવાર વિશે સચોટ માહિતી આપવામાં આવી હતી. અને સ્ત્રીઓમાં અત્યારે મુખ્યત્વે બ્રેસ્ટ કેન્સર તથા સર્વાઇકલ કેન્સર સૌથી વધુ પ્રમાણમાં જોવા મળે છે અને અત્યારે દેશમાં ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કેન્સરના દર્દીઓ છે તેવી માહિતી જૂનાગઢના ડૉક્ટર કૃપા જોશી તથા ડૉક્ટર જલ્પા વાઝા દ્વારા આ કાર્યક્રમમાં સેવા આપવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં આશરે સિત્તેરથી એંસી જેવી સ્ત્રીઓને માહિતી આપવામાં આવી હતી. આ તકે તેમના ટ્રસ્ટીઓ રસિકભાઈ ભરાણીયા, કેતનભાઈ ભરાણીયા, વિજયભાઈ ભરાણીયા, દિનેશભાઈ ભરાણીયા, કૃષ્ણાબેન ભરાણીયા દ્વારા ભવિષ્યમાં આવા કાર્યક્રમો થતા રહેશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી અશોકભાઈ સોની, સમન્વય હોસ્પિટલ માર્કેટિંગ મેનેજર અવિનાશભાઈ ચાવડા, આશા હોસ્પિટલના સંચાલક આશીષભાઈ થાનકી, વિજયભાઈ ઓડેદરા તથા સ્ટાફ દ્વારા સફળ આયોજન કરવામાં આવેલ હતું.